વડીલો દ્વારા જણાવવામાં આવેલા ઉપાયો ભાગ બે. એકત્રીસ. ગરમ પાણીમાં થોડી એલચીનું સેવન કરવાથી શરીરનો થાક દૂર થાય છે. બત્રીસ. જો તમને તમારા શરીરમાં નબળાઈનો અનુભવ થવા લાગે તો બે ખજૂર ભેળવીને દૂધ પીવાથી શક્તિ મળે છે. તેત્રીસ. દરરોજ રાત્રે કિસમિસનું સેવન કરવાથી શરીરને શક્તિ મળે છે. ચોત્રીસ. ચહેરા પર ફુદીનાના પાન લગાવવાથી સ્કિન નરમ અને મુલાયમ બને છે. પાંત્રીસ. જો તમને સૂકી ઉધરસ હોય તો રાત્રે સૂતા પહેલા બેથી ત્રણ ટીપા ગરમ દૂધ પીવો, તેનાથી તમને ઉધરસમાં રાહત મળે છે. છત્રીસ. ઘઉંના લોટમાં દેશી ખાંડ, બદામની ગીરી અને દેશી ઘી ભેળવીને ખાવાથી મગજની માનસિક નબળાઈ દૂર થાય છે. શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. સાડત્રીસ. જે લોકો દરેક બાબતમાં વધુ પડતો વિચાર કરે છે તેઓ ઘણીવાર ડિપ્રેશનનો શિકાર બને છે, કારણ કે તેમનું મન એવી બાબતો વિચારવાનું શરૂ કરે છે જે વાસ્તવિકતામાં છે જ નહીં. આડત્રીસ. રાત્રે બચેલી રોટલી ફાઇબરથી ભરપૂર હોય છે. સવારે દૂધ સાથે વાસી રોટલી ખાવી પણ અપચો, ગેસ, એસિડિટી અને પેટના અનેક રોગોમાં રાહત મળે છે. ઓગણચાલીસ. જો તમારી આંખોમાં પાણી આવે છે તો એનો અર્થ એ છે કે તમારી આંખોની રોશની ઓછી થવા લાગી છે. ચાલીસ. રોજે દસથી પંદર મિનિટ ચાલવાથી ડિપ્રેશન દૂર થાય છે અને શરીર પણ સ્વસ્થ રહે છે. એકતાલીસ. આદુ અથવા તુલસીના પાનનો રસ કાઢી તેમાં મધ મેળવીને દરરોજ પીવાથી શરદી, મંદાગ્નિ તથા અજીર્ણ મટે છે. બેતાલીસ. ડુંગળીની સુગંધ માત્ર લેવાથી હૃદય મજબૂત થાય છે. તેતાલીસ. જે વ્યક્તિ વધારે વિચારે છે અને ટેન્શન લે છે તેના ચહેરા પર કરચલીઓ દેખાવા લાગે છે. ચુમ્માલીસ. સફેદ ડુંગળીનો રસ વાળમાં લગાવવાથી ખરતા વાળ અટકે છે. પિસ્તાલીસ. કાજુનું સેવન કરવાથી આંખોની રોશની સુધરે છે. છેતાલીસ. ખોરાક ખાધા પછી શરીરમાં લોહીનો પ્રવાહ ઓછો થઈ જાય છે, જેના કારણે વ્યક્તિને ઊંઘ આવવા લાગે છે. સુડતાલીસ. પેટ પર સૂવાથી વ્યક્તિ ઝડપથી વૃદ્ધ થઈ જાય છે. અડતાલીસ. જો તમારું નાક બંધ છે તો તમે ગોળનો ધુમાડો લઈ શકો છો. ઓગણપચાસ. તમારા ચહેરાને ખૂબ જ ગરમ પાણીથી ન ધોવો, તેનાથી ત્વચા ઝડપથી વૃદ્ધ દેખાય છે. પચાસ. જે વ્યક્તિ ઝડપથી ચાલે છે તેનું શરીર ક્યારેય ઢીલું પડતું નથી. એકાવન. દેશી ઘીથી તમારા માથાની માલિશ કરો, તેનાથી તમારું મગજ મજબૂત બનશે અને માથાનો દુખાવો પણ દૂર થશે. બાવન. જે લોકો જમ્યા પછી સ્નાન કરે છે તેમની ત્વચાનો રંગ કાળો થઈ જાય છે. ત્રેપન.
લાકડાના કાંસકાનો ઉપયોગ કરો, તેનાથી વાળ તૂટવાના ઓછા થશે અને મજબૂત રહેશે. ચોપન. જો તમે તમારા પેટની ચરબી ઘટાડવા માંગતા હોય તો રોટલીની સાથે ડુંગળી ખાઓ, પાણીમાં લીંબુ નીચોવીને પીવો, દિવસમાં માત્ર બે વાર જ ખોરાક લો અને રાત્રે સૂતા પહેલા હુંફાળું પાણી કે હુંફાળું દૂધ પીવો. પંચાવન. અઠવાડિયામાં એક કે બે વાર નાળિયેર પાણી પીવો. આના કારણે શરીર હંમેશા સ્વસ્થ રહે છે અને શરીરમાં નબળાઈ આવતી નથી. છપ્પન. આદુને પાણીમાં ઉકાળીને પીવાથી સાંધાના દુખાવામાં આરામ મળે છે. સત્તાવન. આદુ અને લસણને સમાન માત્રામાં પીસીને એક ચમચી પાણી સાથે પીવાથી પેટમાં આરામ મળે છે. અઠ્ઠાવન. બે ગ્રામ અજમા, એક ચપટી કાળું મીઠું હુંફાળા પાણીની સાથે ખાવાથી પેટના દુખાવામાં આરામ મળે છે. ઓગણસાઠ. જો તમારું પેટ બહુ મોટું થઈ ગયું હોય તો ચાર પાંચ મોટી ઇલાયચીને પાણીમાં ઉકાળી અને તેને પીવો. તેનાથી તમારું પેટ ધીમે ધીમે ઓછું થવામાં મદદ મળે છે. સાઠ. જમતી વખતે સાદું પાણી પીવાને બદલે ઉકાળેલું અજમાનું પાણી પીવું, તે ગેસ કે અપચો દૂર કરવામાં મદદ કરે છે. ખૂબ ખૂબ આભાર.